નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, શહેરમાં નજીવી બાબતે બે મિત્રએ મિત્રની હત્યા કરી નાખી હતી. શહેરના નવા બંદર રોડ વિસ્તારમાંથી લાશ મળી આવતા પેનલ પીએમ થતા રિપોર્ટમાં ભાંડો ફૂટી ગયો. પરિવારની શંકાના આધારે પોલીસે બે મિત્રની આગવી ઢબે પૂછપરછ કરતા કબૂલાતમાં હત્યાનો ભેદ ઉકેલાઈ ગયો. પોલીસે પકડાયેલા બંને આરોપીને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવા તેજસ્વી શરૂ કરી છે. દસ ફેબ્રુઆરીના રોજ ભાવનગર શહેરના નવા બંદર વિસ્તારમાં કોઈ ગુમની યુવાનની લાશ મળી હોવાની અંગેની કોઈને પોલીસને ટેલિફોન જાણ કરી હતી. બાતમી મળતા ઘોઘા રોડ પર પોલીસ પંથકનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો, જ્યાં યુવાનનો મૃતદેહ મળી આવતા પોલીસ પંથકે ગુમ થયા અંગેની વિગતો તપાસ પરિવારને જાણ કરવામાં આવી હતી. જેમાં આ લાશ બે દિવસ પૂર્વ ભેદી રીતે ગુમ થયેલા રામ ભટ્ટ નામના યુવાનની હોવાનું ખુલતા પોલીસે જાણજોગ દાખલ કરી મૃતદેહને પીએમ માટે ભાવનગરની સિવિલ હોસ્પિટલ ખસેડ્યો હતો. ત્યારે મિત્રો, પરંતુ પીએમ બાદ રિપોર્ટમાં યુવાનનું ગળું કાપીને હત્યા કરી હોવાનું બહાર આવતા ચકચાર મચી જવા પામી હતી. પોલીસે બનાવમાં ત્રણસો બેની કલમનો ઉમેરો કરીને મૃતદેહ પરિવારને સોંપી હત્યારોને ઝડપી લેવા ચક્ર ગતિમાન કર્યા હતા. જી હા મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.